આ વિક્રમ જીવતો કેવી રીતે પાછો આવ્યો?
મને નથી ખબર.
તમે લોકોએ એને ખતમ તો કર્યો તો ને? મારી સાથે દગો મોંઘો પડશે.
દગો? તમને જેટલી વિક્રમને મારવાની ઉતાવળ હતી ને, એના કરતા વધારે ઉતાવળ મને હતી. અને મેં એને મારી સામે જ.
મારે કંઈ જ નથી સાંભળવું. મને બસ વિક્રમ વિશે સમાચાર આપો. અને વિક્રમ મરી ગયો છે તો આ કોણ છે એનો જવાબ જોઈએ.
દેવ, આ વિક્રમ?
હા.
આ કઈ રીતે શક્ય છે?
તેને જ્યાં મારીને દાટ્યો હતો ને, ચલ ત્યાં જઈને જોઈએ.
હા, ચાલ.
અરે, આપણે અહીંયા શું કરીએ છીએ?
આ ભૂતળાઓની જેમ બીવડાવો નહીં બાપુ. અને અહીંયા ચાથી અત્રે હું તો તમારી વાહે વાહે આવેલો હું.
એ જલ્દી કર.
આ લોકો કોણ છે?
આ પેલા ઝટિયાવાળાને તો મેં હવેલીને બહાર ભાળેલો હા બાપુ.
જલ્દી કર.
વિક્રમની લાશ તો અહીંયા જ છે.
આ અહીંયા છે તો પેલો ગામમાં છે એ છે કોણ?
હા બોસ.
વિક્રમ મળ્યો?
બોસ, વિક્રમની લાશ તો અહીંયા જ છે. મેં મારી નરી આંખે જોયું છે.
તો પછી અત્યારે ગામમાં છે એ કોણ છે?
એ તો ખબર નથી, પણ વિક્રમ તો અહીં જ છે. એ આવું બની કેવી રીતે શકે?
એ બધું હું નથી જાણતો. આ બધા જે ખેલ ચાલી રહ્યા છે એ પતાવો.
હા બોસ. મને એમ હતું કે વિક્રમને મારીશું તો બધા રસ્તા સાફ થઈ જશે અને ધારા પણ મારી થઈ જશે, પણ આ તો બધા જ પાસા ઉલટા પડી ગયા. હવે બહુ થયું. એક પછી એક બધાને ખતમ કરીએ એટલે વાત પતે. પહેલા શારદા, પછી પેલા ડુપ્લિકેટને, અને પછી
એ અને પાછો દાટી દો. પતી ગયું, ચલો.
ચલો હવે.